ઘરમાં પાણી ઘૂસી ગયા છે, અહીંયા ખૂબ બધો ગારો છે. તો જોઈ લઈએ આપણે નજરે કે ભાઈ એ વસ્તુ કેવી છે. તો સાયકલ આપણે અહીંયા મૂકી દઈશું. ભરતભાઈ નામ છે ને તમારું?
હા, મારું ઘર અહીંયા છે.
આ તમારું ઘર છે, ઓકે. અરે, કૂતરા અને બિલાડા બંને સાથે છે. કૂતરા, બિલાડા, બકરી બધા ભેગા રહે છે.
બધે બધે હા.
અરે.
મંદિર છે માતાજી.
અરે વાહ, બહુ સરસ. માતાજીનું મંદિર ક્યાં છે?
આ રહ્યું છે ખોડિયાર માનું.
અચ્છા, આ ખોડિયારમાંનું મંદિર છે, તમારા ઘરે જ છે?
હું પોતે ભૂવો છે માતાજી.
અચ્છા, તમે માતાજીની સેવા પૂજા કરો છો. અચ્છા, બરાબર. ના ના, ભલે, અત્યારે એમનો સમય નથી, તો એનો સમય થાય ત્યારે જ ખોલજો.
સૂરજમુખી છે, કાચબા.
બરાબર, કાચબા પણ છે તમારી પાસે?
હા. અને આવી રીતે રહીએ છીએ, જોઈ લો તમારે.
બરાબર. તો દોસ્તો, ભુજનું આ એક વિશેષ ઘર છે, તમે જોઈ શકો છો. એમનું રસોડું છે, અહીંયા ચૂલો છે. નમસ્તે બેન. અને એમની સાથે કેટલા આરામથી કૂતરા રહે છે, બિલાડા રહે છે. તો એમની પાસે તો કાચબો પણ છે. ગજબ વાત છે. કાચબો છે, બિલાડી છે, બકરી છે. ગજબની જગ્યા છે આ તો. બરાબર.
આ રહ્યું બીજો.
ઓહો, બે કાચબા છે.
કચરામાંથી મને સાહેબ.
અરે, કચરામાંથી ઘરે લાવ્યા એવું કર્યું?
કચરા પેટીમાં ફગાવી દીધો હતો.
હા હા
તો બેચારા આમ ઊંધા પડ્યા હતા.
અરે બિચારા તો ઊભા કેમ થઈ શકે?
પછી હું લઈ ઘરે આવ્યો.
હા. અરે.
હું આ ખાવાનું છે, કાકડી છે, ટમાટા,
કાકડી ટમેટા એના માટે લાવો છો ખાસ.
હા.
જબરજસ્ત વાત છે. તો આજે અચ્છા, એમના માટે ખાસ ખાવાનું છે, કાચબા માટે.
આ રે જોઈ લો.
જબરજસ્ત ભરતભાઈ, તમે તો કમાલ કામ કરો છો.
બિલાડા, કૂતરા, કેટલાક બધા.
તો દોસ્તો, આ ઘર છે એ ભરતભાઈનું ઘર છે અને એ ઘરની અંદર તમે જોઈ શકો છો કે કેવી રીતના ભરતભાઈ બકરા, બિલાડા, કૂતરા, જો કૂતરું છે એ બિલાડાને સાફ કર, ચાટી આપે છે. ગજબ વાત છે. લે, ઉલટું બિલાડું એને સામે મારે છે કે તું આમ નહીં કર. <laughs> તો આ આશાપુરા નગર છે. આપણે આગળ જઈએ. ભરતભાઈનું ઘર તો આપણે જોયું અને ખુશીની વાત છે કે આ ઘરની અંદર પાણી નથી.